દેવભૂમિ દ્વારકાના જામખંભાળિયાની સરકારી હોસ્પિટલમાં અપૂરતા ડોક્ટરની દર્દીઓની હાલાકી વધી છે. રેડિયોલોજિસ્ટ ડોક્ટર નહીં હોવાથી સોનોગ્રાફી રૂમમાં તાળા જોવા મળ્યા છે. એકાદ મહિનાથી રેગ્યુલર ડોક્ટર નહીં હોવાથી દર્દીઓની મુશ્કેલી મુકાયા છે. સોનોગ્રાફી જરૂરિયાતવાળા દર્દીઓને પરેશાન થઈ રહ્યા છે. કાયમી ડોક્ટર નહીં હોવાથી હાલ સેવા સેતુના ડોક્ટરની સોનોગ્રાફી ચલાવાઈ રહી છે. તેમાં પણ સેવા સેતુના ડોક્ટર દિવસમાં બે કલાક આવતા હોવાથી દર્દીઓને ભારે હાલાકી પડી રહી છે. તેમ આ મામલે હોસ્પિટલના એનએમઓ મીડિયાના કેમેરાથી દૂર રહ્યા હતા.
પણ શુક્રવારો આવ્યો, શુક્રવારે પણ સોનિયોગ્રાફ બંધ હતો, શનિવારે બંધ હતો અને સોમવારે બંધ, અને આજે ખુલ્લો ન થયો. મને ત્યાંથી જામ કલ્યાણપુરથી ચૌધરી ડોક્ટરે મોકલ્યો, તોય પણ મારા સોનિયોગ્રાફનો વારો જ ના આવે. જેટલા દિવસે આવું તોય.
અમે દવા લેવા આવ્યા તો સોનોગ્રાફીનો વારો આવ્યો, ત્યાં અમે આવ્યા ડોક્ટરથી તો તાળો મારેલો છે. હવે કે છે સાંજે ચાર વાગે ખુલે, પાંચ વાગે ખુલે. અમારે છે ને સોનોગ્રાફી કરવાની છે. હવે સાહેબે કઈ તાળો ખુલે? એને કહ્યું કે તાળો ખોલીને અમારી સોનોગ્રાફી કરી આવી દઈએ. પછી અમે એકલા માણસ, સાંજે વારો ન આવે તો અમે શું કરીએ? એને કહ્યું કે અમારી સોનોગ્રાફી કરાવી છે તો તાળો ખોલીને અમારી સોનોગ્રાફી કરાવી દઈએ.
સોનોગ્રાફિક માટે સવારનો બેઠો છે, હજી સાહેબ નથી આવ્યા. સાહેબ સવારનો તાળો મારેલો છે, નથી કોઈ અહીંયા. સાંજે સાડા ત્રણ ચાર વાગે આવશે, ત્યાં લગી ઊભા રહીશું અમે. છોકરા મૂકીને આવ્યા છે.
સવારના બેઠા સોનોગ્રાફી કરાવી છે, અહીંયા તાળા મારેલ છે સરકારી હોસ્પિટલ. કઈ બસે વારો આવી? અમારે વાહન ઘરનું નથી. ક્યારે કે વાહને આવ્યા હે, એકલી બાઈ હોય તો કઈ જાય. હા, બેઠા જ રહી અહીંયા હું આવી.
જયસુખ મોદી, Divyang News, જામખંભાળિયા, દેવભૂમિ દ્વારકા.